નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. વાવ, થરાદ અને ધરણીધરના ખેડૂતો માટે રેલી. વાવ થરાદમાં વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે સહાયના મુદ્દે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસે સુઈ ગામમાં ફોર્મ ભરીને આવેદન આપ્યા હતા. કોંગ્રેસે થરાવ, વાવ અને ધરણીધર તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોને સહાય મળે તે માટે ફોર્મ ભરી આપશે અને ડીડીઓને આવેદનપત્ર પણ આપશે. ભાજપ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે કોંગ્રેસ ઉપર ખેડૂતોને ભ્રમિત કરવાનો આરોપ લગાવ્યો છે. કહ્યું છે કે આવેદનપત્રથી વળતર નહીં મળે, સરકાર ટૂંકમાં વળતર આપવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસઆરટીસી કંડક્ટરની 571 પોસ્ટ માટે ભરતી. જીએસઆરટીસીએ કંડક્ટર પોસ્ટ માટે દિવ્યાંગ ઉમેદવારોની 571 ખાલી જગ્યા માટે ભરતીની જાહેરાત કરી છે. આ માટે ઉમેદવારે ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ અને તેની પાસે કંડક્ટર લાયસન્સ હોવું જરૂરી છે. આ ભરતીમાં અરજી ઓનલાઈન કરવાની રહેશે. આ ભરતીમાં અરજી કરવાની અંતિમ તારીખ 1 ઓક્ટોબર હતી, જે લંબાવીને 16 ઓક્ટોબર કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના 200 કાર્યકર્તા કોંગ્રેસમાં જોડાયા છે. ઈડર વિધાનસભા બેઠક પર ધારાસભ્ય રમણલાલ વોરાએ જણાવ્યું કે ભાજપ જાદર તાલુકો બનવા દેતી નથી. ઈડરના લોકો પણ તે થવા દેવા માગતા નથી. તેમણે વિસાવદરવાળી કરવા તેમના સમર્થકોને જણાવ્યું છે કે તેમના આ નિવેદન બાદ ભાજપમાં ભંગાણ થયું છે. આ વાતથી નારાજ ઈડરના 200 જેટલા બીજેપીના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. રમણલાલનું આ નિવેદન કોંગ્રેસને રાજકીય લાભ પણ આપી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હમાસે 7 બંધકોને મુક્ત કર્યા. ઇઝરાયલનું કહેવું છે કે હમાસે ગાઝા યુદ્ધ વિરામના ભાગરૂપે પહેલા 7 બંધકોને રેડ ક્રોસને સોંપી દીધા છે. શાંતિ યોજના હેઠળ હમાસ 20 ઇઝરાયેલી બંધકોને મુક્ત કરવાનું છે. પશ્ચિમ એશિયાને અસ્થિર બનાવવાના વિનાશક 2 વર્ષના યુદ્ધને સમાપ્ત કરવા તરફ આ એક મહત્વપૂર્ણ પગલું છે. બંધકોની મુક્તિના સમાચારથી ઇઝરાયલમાં લોકો ખૂબ જ ખુશ છે અને અહીં ઉજવણીનું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં 24 રસ્તાઓ ખુલ્લા કરાશે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને ગોત્રી, તાંદળજા, અટલાદરા, બાપોદ, ભાયલી, ગોકળપુરા, કલલાલી, બિલ સહિતના વિસ્તારોમાં આવેલી ટીપી સ્કીમમાં રસ્તાઓ ખુલ્લા કરવાની કામગીરી શરૂ કરવાની યોજના બનાવી છે. 7.50 મીટરથી માંડીને 18 મીટર પહોળાઈ ધરાવતા કુલ 24 રસ્તાઓ ખુલ્લા કરાશે. કોર્પોરેશનના જણાવ્યા અનુસાર આ રસ્તાઓ ખુલ્લા થવાથી અંદાજિત 1.5 લાખથી વધુ નાગરિકોને આવન અને જાવન પર કરવામાં સરળતા મળશે અને ટ્રાફિકની સમસ્યામાં રાહત થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગિયર બદલવા ક્લચ કેમ દબાવાય છે? બાઇક ચલાવવા સમયે ક્લચ દબાવવાથી એન્જિનનો પાવર ગિયર બોક્સથી અલગ થઈ જાય છે, જે ગિયર બદલવા માટે જરૂરી છે. જો ક્લચ વગર ગિયર બદલી શકાય તો ગિયર બોક્સમાં નુકસાન થઈ શકે છે. એન્જિન, ગિયર અને અન્ય ઘટકોને નુકસાન પહોંચે છે. ક્લચનો યોગ્ય ઉપયોગ વાહનની સારી કામગીરી અને ચાલકની સલામતી માટે આવશ્યક છે. નિષ્ણાતો સલાહ આપે છે કે ગિયર બદલતી વખતે હંમેશા ક્લચ દબાવવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ વલસાડની મુલાકાતે. પશ્ચિમ રેલવે સુરક્ષા દળમાં 40મા સ્થાપના દિવસની ઉજવણી વલસાડ ખાતેના પ્રાદેશિક તાલીમ કાર્યમાં યોજાઈ. કેન્દ્રીય રેલમંત્રી અશ્વિની વૈષ્ણવ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા. તેમણે પરેડનું નિરીક્ષણ કર્યું, સભાને સંબોધન કર્યું અને 41 આરપીએફ જવાનોને પુરસ્કાર આપ્યા હતા. આ ઉજવણી આરપીએફની પ્રશંસનીય સેવા અને ભાવિ વિકાસ પર ભાર મૂકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્વ આઈએએસ અધિકારી કન્નન ગોપીનાથન કોંગ્રેસમાં જોડાયા. કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલ અને પાર્ટી નેતા પવન ખેરાની હાજરીમાં ભૂતપૂર્વ આઈએએસ અધિકારી કન્નન ગોપીનાથન કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા. આ પ્રસંગે બોલતા કન્નન ગોપીનાથને કહ્યું છે કે 80થી 90 જિલ્લાની મુલાકાત લીધી છે અને લોકો સાથે વાત કરી છે. હું ઘણા નેતાઓને મળ્યો છું ત્યારે સ્પષ્ટ થઈ ગયું હતું કે ફક્ત કોંગ્રેસ પાર્ટી જ દેશને તે દિશામાં લઈ જઈ શકે છે જે દિશામાં તે જવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધનતેરસ પહેલાં સોના ચાંદીના ભાવમાં ભડકો. પુષ્ય નક્ષત્રના એક દિવસ પહેલાં સોના અને ચાંદીના ભાવ સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યા છે. આઈબીજેએ અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 2244 વધીને 1,23,769 થયો છે, જ્યારે અમદાવાદમાં તે 1.25 લાખને પાર કરી ગયો છે. આ દરમિયાન ચાંદીનો ભાવ એક જ દિવસમાં 8,625ના ઉછાળા સાથે 1,73,000 પ્રતિ કિલોએ પહોંચી ગયો છે. સોનાનો ભાવ આગામી સમયમાં 1.55 લાખ સુધી પણ પહોંચી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કડવા ચોથ પર 12 દુલ્હનો દાગીના લઈને ફરાર. બિહારથી અલીગઢ આવેલી 12 દુલ્હનોએ એવો કાંડ કર્યો કે સનસનાટી મચી ગઈ. 9 અને 10 ઓક્ટોબરના રોજ અલીગઢ અને ઇગ્લાસ શહેરમાં દલાલો મારફતે લગ્ન થયા, જેમાં દલાલોએ 1 લાખ કમિશન લીધું. તમામ નવ વધુઓએ કડવા ચોથના દિવસે ઘરમાંથી લાખોની રોકડ અને દાગીના લઈને ફરાર થઈ ગઈ. આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. બધી દુલ્હનો અને તેમની ગેંગના સભ્યોને શોધવા માટે પોલીસની ઘણી ટીમો બિહાર મોકલવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના સ્વાગત માટે કોર્પોરેશનના કર્મચારીઓને કામે લગાડવામાં આવ્યા.
ગુજરાત ભાજપના નવા પ્રમુખ જગદીશ વિશ્વકર્માના વડોદરા પ્રવાસ પહેલા વિવાદ થયો. કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટ્રીટ લાઇટ કોન્ટ્રાક્ટરના કર્મચારીઓને વીજ પોલ પર ભાજપના ઝંડા લગાવવા માટે કામે લગાડવામાં આવ્યા હતા. કોંગ્રેસે આને શાસન સંહિતાનો ભંગ ગણાવ્યો છે. કોર્પોરેશનના સંસાધનોનો રાજકીય પ્રચાર માટે ઉપયોગ થયાનો આક્ષેપ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ચાલુ ક્લાસમાં અશ્લીલ હરકતો. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ચાલુ ક્લાસે વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીનો એક ખરાબ વિડીયો સામે આવ્યો છે. આ વિદ્યાર્થીઓ આર્ટ ફેકલ્ટીનો હોવાનો અહેવાલ છે. આ અંગે આર્ટ ફેકલ્ટીના ડીન કલ્પના ગવડીએ જણાવ્યું છે કે શિક્ષણના મંદિરમાં આવી હરકતો ચલાવી લેવાશે નહીં. તેમના એડમિશન રદ કરવામાં આવશે. વિડીયો બનાવનાર વિદ્યાર્થી સામે પણ કાર્યવાહી થશે. આ સાથે સુપરવિઝન કરતા સ્ટાફને પણ નોટિસ ફટકારવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવે વરસાદની શક્યતા નહીવત છે. હવે ધીમે ધીમે ઠંડીનો પારો આપણને જોવા મળશે. મહત્વનું છે કે તારીખ 15 ઓક્ટોબર બાદ ધીમે ધીમે ઠંડીનો માહોલ જામશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.